વડોદરા જિલ્લાના સાવલી તાલુકા કક્ષાએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાની ગંગોત્રી હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન યોગા કોચ પિયુષભાઈ પટેલની દેખરેખમાં કરાયું હતું. આ કાર્યક્રમમાં નગર અને તાલુકાના એકસો ને પચીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન ચલાવાઈ રહ્યું છે, જે અંતર્ગત તાલુકાની ગંગોત્રી હાઈસ્કૂલમાં આજરોજ યોજાયેલા સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં નગર અને તાલુકાના એકસો ને પચીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જે પૈકી તાલુકા નગરપાલિકા વિસ્તારના છત્રીસ સ્પર્ધકમાંથી છ, જ્યારે તાલુકાનામાંથી નેવ્યાસી સ્પર્ધકમાંથી છ એમ નવથી ચાલીસ ઉપરની વય જૂથના ભાઈ બહેન સ્પર્ધકોને વિજેતા જાહેર કરાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન ગંગોત્રી હાઈસ્કૂલના ટ્રસ્ટી ઉમંગભાઈ શાહ, તાલુકા નગરપાલિકાના પ્રમુખ હર્ષદભાઈ પટેલ, આચાર્ય, જિલ્લા પંચાયત સદસ્ય, યોગા કોચ પિયુષભાઈ પટેલ સહિત હાજર સૌ કોઈ દ્વારા વિજેતાઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડની સ્થાપના કરી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડને આજે આખા ગુજરાતમાં સૂર્ય નમસ્કારની કોમ્પિટિશન થઈ. એમાં સાવલી નગરપાલિકાના તમામ વોર્ડ, છ એ છ વોર્ડ અને સાવલી સાવલી તાલુકાના તમામ એંસી ગ્રામ પંચાયતોના તમામ વિદ્યાર્થીઓ અને નાગરિકો આજે સ્પર્ધામાં હાજર રહ્યા. એમાં સાવલી નગરપાલિકાના તમામ વોર્ડના ઓગણીસથી નવથી અઢારમાં, ઓગણીસથી ચાલીસમાં અને ચાલીસથી ઉપર એ છ ઉમેદવારો અને એ જ રીતે નગરપા તાલુકાના તમામ ગામોથી સ્પર્ધામાં જે વિજેતા થયેલા એ ત્રણેય કેટેગરીના બીજા છ ઉમેદવાર, એમ ટોટલ બાર ઉમેદવારો અત્યારે અમે વિજેતા જાહેર કરી કરેલા છે અને એ વિજેતા ઉમેદવારો આગળ છવ્વીસ તારીખે વડોદરા જિલ્લા લેવલ અને મહાનગરપાલિકા લેવલ કોમ્પિટિશનમાં ભાગ લેશે.
આપનું નામ?
પિયુષભાઈ પટેલ, સાવલી તાલુકા યોગ કોચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.